DNTV, a leading local news channel of Vadodara.
ડભોઇના મંડાળા નજીક પીવાના પાણીના વાલ્વમાં લીકેજ સર્જાતા હજારો ગેલન પાણીનો વેડફાટ થતો જોવા મળી રહ્યો છે, ત્યારે આ વાલ્વને રિપેર કરવાની લોકમાંગ ઉઠી છે. પીવાના પાણી માટે લોકો વલખા મારે છે, ત્યારે બીજી તરફ પાણી પુરવઠા અધિકારીઓ અને કર્મચારીની બેદરકારીને કારણે હજારો ગેલન પીવાનું પાણી કાંસમાં વહી જાય છે. ડભોઈ તાલુકાના મંડાળા પાણી પુરવઠા યોજના અંતર્ગત પાણીની લાઇનમાંથી વાલ્વ લીકેજ રહેતા પાણીનો વેડફાટ થઈ રહ્યો છે, ત્યારે પાણી પુરવઠા વિભાગની બેદરકારી સામે આવી છે. ડભોઈ તાલુકાના અનેક ગામોમાં પીવાનું પાણી પુરવઠા વિભાગ દ્વારા પાણીની લાઈનો મારફતે મોકલવામાં આવતું હોય છે, પરંતુ સમયાંતરે પાણી પુરવઠા વિભાગના અધિકારીઓ, કર્મચારીઓ દ્વારા ધ્યાન ન આપવામાં આવતા પાણીની લાઈન ઉપર રહેલા કેટલાક વાલ્વ ક્ષતિગ્રસ્ત રહેતા હજારો લીટર પાણીનો દુર્વ્યય થઈ રહ્યો છે. જળ એ જ જીવન સૂત્રથી સરકાર એક તરફ પાણી બચાવવાના અભિયાન ચલાવે છે, પરંતુ કેટલાક વિસ્તારોમાં પાણી બચાવો અભિયાન નિરર્થક સાબિત થઈ રહ્યું હોવાનું જોવા મળી રહ્યું છે.